આજે તારીખ ચૌદ પાંચ બે હજાર ચોવીસ, વાર મંગળવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો સાઠ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો સત્તાવન રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો અગિયારસો પચીસથી બારસો સાડત્રીસ, તુવેર ઓગણીસોથી ત્રેવીસો પંચ્યાસી રૂપિયા, એરંડો એક હજારથી એક હજાર અઠ્ઠાણું, અડદ પંદરસોથી ઓગણીસો બત્રીસ રૂપિયા, સોયાબીન આઠસો ત્રીસથી નવસો તેર, ધાણા આજે બારસોથી ચૌદસો એકાવન, તલ છવ્વીસોથી ઓગણત્રીસો એક. વાત કરવામાં આવે જાડી મગફળીની આજે તો એક હજાર પચાસથી તેરસો એંસી. એ જ રીતે જીરાની જો વાત કરીએ જુનાગઢમાં આજે તો એકાવનસો રૂપિયાથી પંચાવનસો પંચાણું રૂપિયા. વાત કરીએ જામનગરની, જામનગરમાં એરંડો આજે એક હજારથી બારસો રૂપિયા, લસણ એક હજાર પચાસથી સત્યાવીસો નેવું, રાયડો આઠસો ત્રીસથી એક હજાર સોળ રૂપિયા, અજમો બાવીસો નેવુંથી બત્રીસો પંચોતેર. વાત કરવામાં આવે જો ધાણાની તો એક હજારથી ચૌદસો પચાસ, સોયાબીન ત્રણસો સિત્તેરથી આઠસો પચાસ, જાડી મગફળી એક હજાર પચાસથી તેરસો વીસ રૂપિયા, ઝીણી મગફળી એક હજાર પચાસથી બારસો પંદર, કપાસ આઠસોથી ચૌદસો નેવું રૂપિયા. જીરાની જો વાત કરીએ જામનગરમાં આજે તો છત્રીસો પંચોતેર રૂપિયાથી છપ્પનસો સિત્તેર રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસો સાઠથી છસો રૂપિયા પૂરા, સોયાબીન સાતસો નેવુંથી આઠસો છત્રીસ, એરંડો આઠસો પચીસથી એક હજાર સડસઠ, ચણા નવસો પચાસથી બારસો ચાલીસ, ધાણી આજે એક હજારથી તેરસો પંચાવન, તલ બાવીસોથી તેત્રીસો પચાસ. એ જ રીતે ઝીણી મગફળી આજે એક હજાર એંસીથી બારસો સત્તર રૂપિયા, જાડી મગફળી એક હજાર એંસીથી બારસો ત્રીસ, કપાસ નવસો પચાસથી પંદરસો ત્રેવીસ રૂપિયા. અમરેલીમાં જો જીરાની વાત કરીએ તો ત્રેવીસો પંચોતેર રૂપિયાથી બાવનસો નેવું રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે ચારસો સાઠ રૂપિયાથી પાંચસો સિત્તેર, ડુંગળી એકાણુંથી ત્રણસો એક, તુવેર આજે બારસો એકથી ચોવીસો એકત્રીસ, મગ એક હજાર છવ્વીસથી ઓગણીસો એકતાલીસ, એરંડો નવસો એકાવનથી અગિયારસો સોળ રૂપિયા, અડદ પંદરસો એકોતેરથી અઢારસો એકસઠ. વાત કરીએ ચણાની તો અગિયારસો અગિયારથી બારસો એકતાલીસ, વાલ પાંચસો અગિયારથી સત્તરસો એક, મેથી સાતસો અગિયારથી ચૌદસો એકસઠ, લસણ આજે અગિયારસો અગિયારથી તેત્રીસો એકાણું રૂપિયા. આગળ વાત કરવામાં આવે ગોંડલમાં આજે જો સફેદ ચણાની તો બારસો એકતાલીસથી બાવીસો એક, રાયડો આઠસો છોતેરથી નવસો એકસઠ, મરચાં આજે નવસો એકાવનથી પાંત્રીસો એક, ચોળી એક હજાર છોતેરથી સત્યાવીસો એકાવન, ઝીણી મગફળી નવસો એકત્રીસથી તેરસો છોતેર રૂપિયા. જાડી મગફળીની જો ગોંડલમાં વાત કરીએ તો આઠસો એકાવનથી ચૌદસો એક. એ જ રીતે કપાસ આજે અગિયારસો એકથી પંદરસો એકતાલીસ, ધાણા આજે આઠસો એકથી અઢારસો એકાણું, ધાણી નવસો એકથી બાવીસો એકાવન. એ જ રીતે જો જીરાની વાત કરીએ ગોંડલમાં આજે તો તેત્રીસો એક રૂપિયાથી સત્તાવનસો એક રૂપિયા.
તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.